શ્રાવણ માસના વદ પક્ષની અજા એકાદશી તારીખ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ છે. આજના વિડીયોમાં આપણે તેનું મહાત્મ્ય સાંભળીશું. યુધિષ્ઠિરે પૂછ્યું, જનાર્દન, હવે હું એ સાંભળવા માગું છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી હોય છે, કૃપા કરીને જણાવશો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, એકચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અજા છે. તે બધા પાપોનો નાશ કરનારી બતાવવામાં આવી છે. જે ભગવાન ઋષિકેશનું પૂજન કરીને આનું વ્રત કરે છે તેના બધા પાપ નાશ પામી જાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના એક જાણીતા ચક્રવર્તી રાજા થઈ ગયા છે, જેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્ય પ્રતિજ્ઞ હતા. એક સમયે કોઈ કર્મનો ફળભોગ પ્રાપ્ત થવાથી તેમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની અને પુત્રને વેચ્યા, પછી પોતાને પણ વેચી દીધા. પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને ચાંડાળની દાસતા કરવી પડી. તેઓ મળદાઓનું કફન લીધા કરતા હતા. આમ છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત નહીં થયા. આ રીતે ચાંડાળની દાસતા કરતા તેમને અનેક વર્ષો પસાર થઈ ગયા. આનાથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ ઘણા દુઃખી થઈ વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જાઉં, કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને આતુર જાણીને કોઈ મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને આવેલા જોઈ નૃપશ્રેષ્ઠે તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને બંને હાથ જોડી ગૌતમની સામે ઊભા રહી પોતાના દુઃખમય સમાચાર કહી સંભળાવ્યા. રાજાની વાત સાંભળી ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમયી અજા નામની એકાદશી આવી રહી છે, જે પુણ્ય પ્રદાન કરનારી છે. આનું વ્રત કરો. આનાથી પાપનો અંત થશે. તમારા ભાગ્યથી આજથી સાત દિવસે એકાદશી છે. તે દિવસે ઉપવાસ કરીને રાતે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અંતર્ધ્યાન થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજા હરિશ્ચંદ્રે તે ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. એ વ્રતના પ્રભાવથી રાજા તમામ દુઃખોથી પાર પડી ગયા. તેમને પત્નીનો સહવાસ અને પુત્રનું જીવન મળી ગયું. આકાશમાં દુંદુભીઓ વાગી ઉઠી. દેવલોકથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના પ્રભાવથી રાજાએ અકંટક રાજ્ય પ્રાપ્ત કર્યું અને છેવટે તેઓ નગરજન તથા પરિજનોની સાથે સ્વર્ગલોકને પ્રાપ્ત થઈ ગયા. રાજા યુધિષ્ઠિર, જે મનુષ્ય આવું વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. મિત્રો, અહીં શ્રાવણ માસની અજા એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થાય છે. આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.